મારું નામ અમજદ ખાન, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ માઇનોરિટી સેલ પ્રેસિડેન્ટ. હાલ ગોમતીપુર વોર્ડમાં કાર્યાલયનું કાર્યરત છે અને ખાસ SIR માટે ગયા દસ એક દિવસથી અમારી મહેનતમાં અમે લોકો ખૂબ સારું કામ કર્યા છીએ એવું મને લાગી રહ્યું હતું. અને એ કામ કરતાં મને એવું લાગ્યું કે કદાચ મારી ઓફિસથી આખું ગોમતીપુર વોર્ડ મારાથી નહીં પહોંચી શકાય, તો અમારી કોર કમિટી જે છે ગોમતીપુર વોર્ડની, મારી જોડે મારા વોર્ડ પ્રમુખ છે ગોમતીપુર વોર્ડના આઝમ ખાન પઠાણ, અને અમારી આખી ટીમ જોડે અમે ચર્ચા કરી. પછી અમે નક્કી કર્યું કે અમારી પાસે તો ટીમ છે, સંગઠન છે અને એવા સૈનિકો છે આમ આદમી પાર્ટીના જે રાત દિવસ અમારી જોડે ઊભા રહે છે. એ બધાની જોડે મિટિંગ કરતાં અમે નક્કી કર્યું કે અમારે આખા ગોમતીપુર વોર્ડમાં અમે લોકોએ આઠ જગ્યા સેન્ટર કર્યું છે અને એ આઠે આઠ જગ્યાનું આખું પેમ્પલેટ છાપીને આજ દિવસ સુધી મને નથી લાગતું કે કોઈ પણ રાજકીય પાર્ટીમાં આવી રીતે લોકો લોકો સુધી પહોંચતા હોય સેવાના કારણેમાં. રાજકીય મત લેવા માટે તો કદાચ પહોંચતા હોય, તોય હું આમાં કોઈ રાજકીય ટીકા ટિપ્પણી નથી કરવા માંગતો. હાલ મારું એક ઉદ્દેશ છે કે આજે જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા SIR લાગુ કરવામાં આવ્યું છે અને ગુજરાતમાં લાગુ થઈ ગયું છે, તો આપણે એની અંદર કઈ રીતે એમને એમના ભાષામાં જવાબ આપી શકીએ, આપણે એ રણનીતિથી કામમાં લાગ્યા છીએ. હું મારા સાથી મિત્રોને, મારી જોડે જે મારા કાર્યકર્તાઓ, મારા પદાધિકારીઓ જોડાયા છે, જે લોકોએ રાત દિવસ મહેનત કરીને પ્રજા જોડે જઈને પ્રજાના કામમાં આજે આપને કહું, મને એવું લાગે છે કે ઓછામાં ઓછું આજની તારીખમાં મારા જે આઠ સેન્ટરો ચાલુ થયા છે એ આઠ સેન્ટરમાંથી બે હજાર કરતાં વધારે લોકોને અમે ફોર્મ ભર્યા છીએ. પંદરસોથી ત્રણ હજાર લોકોને અમે સાચું માર્ગદર્શન આપ્યા છીએ. ઘણા બધા એવા લોકો આવ્યા કે જેમની પાસે તો ફોર્મ જ નથી. ઘણા બધા લોકો એવા પણ આવ્યા કે જેમને બીએલઓ દ્વારા માત્ર એક જ ફોર્મ આપવામાં આવ્યું હતું. ઘણા બધા એવા લોકો આવ્યા કે જે લોકોએ ફોર્મ સબમિટ કર્યું છે પણ એમની પાસે કોઈ આધાર પુરાવો નથી. એટલે ખરેખર આજે મને એવું લાગે છે કે આ SIR એક બહુ ગંભીર બાબત છે અને જ્યારે આ વસ્તુ સરકાર દ્વારા મૂકવામાં આવી હોય તો ક્યાંય ના ક્યાંય સરકારની જવાબદારી વધારાની છે કે સરકારને આ કામમાં જો સરકાર ઈચ્છતી હોય, મને જ્યાં સુધી મારા નાનપણમાં મેં શબ્દો આપ સાંભળ્યા હતા કે voting should be compulsory for each and everybody, બરાબર છે. આપણે મોટા મોટા હોર્ડિંગો લગાવતા હતા કે દરેક ભારતીયને મતદાર આપવાનો અધિકાર છે અને એમને મત આપવો જોઈએ. આજે જ્યારે મત આપવાની વાત છે ત્યારે મને આ બધું જોતા એવું લાગે છે કે આજે જે ફોર્મો આવ્યા છે એટલા બધા એમાં પઝલ છે કે ના પૂછો.